નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. બહુચરાજીના ડોડીવાડા આદીવાડાનો એક વર્ષ બનેલા રોડ પર મહાકાય ગાબડા, વીસથી વધુ ગામડાઓના લોકો હેરાન, તંત્ર જોઈ છે તમાશો.
બહુચરાજીથી વાયા શંખલપુર, દોડિયા દોડીવાડા, આદીવાડા, મીઠી ઘારિયાલ થઈને મોઢેરા રૂટ પર થઈને ડાયવર્ઝન અપાતા આ રસ્તા ઉપરથી દિવસ દરમિયાન આશરે પચાસ કરતાં વધુ લોકલ એક્સપ્રેસ બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. શંખલપુર, ડોડીવાડા, આદીવાડા આશરે દસ કિલોમીટરના રોડમાં છોતરા ઉડી ગયા છે અને રોજબરોજ આ રૂટ ઉપર એસટી બસ ખોટવાઈ જવાની ઘટના છાશવારે બની રહી છે અને તેની મરામત કરવા માટે માર્ગ અને મકાન વિભાગ મહેસાણા ખો આપી રહ્યું છે. જો સત્વરે આ રોડનું સમારકામ હાથ નહીં ધરાય તો આ રૂટ પરનો એસટી વ્યવહાર તેમજ ખાનગી વાહન વ્યવહાર બંધ કરવાની ઘડીઓ ગણાઈ રહી છે. દેલવાડા રૂપેણ નદી પરના બ્રિજને જર્જરિત જાહેર કરતા છેલ્લા બે મહિનાથી માર્ગ મકાન વિભાગ મહેસાણાના અભિપ્રાયને પગલે જિલ્લા કલેક્ટર મહેસાણા દ્વારા જાહેરનામું પ્રકટ કરી આ રૂટ પરથી એસટી તેમજ લોડિંગ વાહન વ્યવહાર પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. કલેક્ટરના જાહેરનામાનો કડક અમલ કરવાના ભાગરૂપે મોઢેરા ત્રણ રસ્તા અને દેલવાડા પુલ પર રાત દિવસ પોલીસ ચોકી ઊભી કરી પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બહુચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોરે જિલ્લા કલેક્ટર મહેસાણા અને એસટી વિભાગીય અધિકારી મહેસાણાને એક લેખિત પત્ર પાઠવી દેલવાડાના હાલના પુલ પુલ પરની પુલ પરથી મિની બસનું સંચાલન કરવા માંગણી કરી છે. દેલવાડા નજીક હાલના સિંગલ પુલની બાજુમાં બીજો પુલ બનાવવાની કામગીરી પ્રગતિમાં છે. એજન્સીએ કોઈ ડાયવર્ઝન આપવાની કાર્યવાહી કરી નથી અને આગામી દિવાળી સુધી આ નવીન બ્રિજ કાર્યરત થાય એવા કોઈ ચિહ્નો જણાતા નથી. આ અંગે માર્ગ અને મકાન વિભાગ કડી સુપરવાઇઝરને રોડ સમારકામ માટે રજૂઆત કરતા ખાડાઓમાં માત્ર મેટલ પાથરીને કામગીરી અધૂરી રાખતા રોડની હાલત ફરીથી મગરના પીઠ સમાન બની ગઈ છે. તેઓના મત મુજબ આ રોડનું કામ કરનાર એજન્સીને ત્રણ વર્ષ સુધી રોડની સમારકામ કરવાની જવાબદારી થાય છે. અમારા વિભાગને કંઈ લેવા દેવા નથી તેમ કહી ઉડાવ જવાબ આપ્યો હતો. આ કામના સુપરવાઇઝરે બહુચરાજી મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખી ઘટતું કરવા જાણ કરી છે તેમ કહી પોતાની જવાબદારીમાંથી છટકવા માટે બચાવ કર્યો હતો.
મારું નામ ઠાકોર લક્ષ્મણજી સદાજી, ગામ આદિવાડા, તાલુકો બેચરાજી. આપણે ડોડીવાડાથી ઘારિયાલ ચોકડી સુધીનો રોડ ડેમેજ થયેલ છે, મોટા ખાડા પડી ગયેલ છે. ભારે વાહનો તથા બાઇકવાળાઓને બધાને સાધનની અવર જવર કરવામાં મોટી તકલીફ અનુભવાઈ રહી છે. દેલવાડાવાળો પુલ ડેમેજ થયો છે, એટલે તમામ એસટી બસો, મોટા સાધનો તથા બાઇકોવાળા તમામ સાધનોની અવર જવર અહીંથી થાય છે, એટલે ભારે ખાડાના હિસાબે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. તો આરે સત્વરે ખાડા પૂરવા માટે નમ્ર વિનંતી.